જી, બસ મને એ જ સમજમાં નથી આવતું કે આ કેવી રીતના શું રાજકારણ થઈ રહ્યું છે. હું ત્યાં છું નહીં, આપ લોકો પણ જોઈ રહ્યા છો કે હાલમાં હું રાજકોટ છું, તો મારું કેમ એ લોકો એવું બોલવા માગે છે કે પદ્મિનીબા ગાંધીનગરમાં છે અને મને કોઈનો ફોન પણ નથી આવ્યો, મિટિંગ છે શું છે મને કાંઈ જાણ પણ નથી કરતા અને આવું ખોટું ખોટું કહે છે. તો મારે તો હું તો સત્ય સાથે ચાલવાવાળી છું, તો મારે તો સાચું બોલવું ને કે ભાઈ હું તો રાજકોટ જ છું, હું ગાંધીનગર મને કોઈનો એક ફોન નથી આવ્યો કે તમે મિટિંગમાં આવો, તો મારું નામ શું કામ એવું કહો છો કે પદ્મિનીબા ગાંધીનગરમાં છે? બે પાંચ નામ મને ખબર છે કે કંઈક પીટી જાડેજા કે રમજુ બાપુની બધા હતા ત્યાં ઉપસ્થિત, અને પીટી મામા સાથે મેં સાંજે છ વાગે પણ વાત કરેલી. એ ટાઈમમાં જે રીતના પીટી મામાએ કર્યું એ જ પછી પીટી મામા ફોન પણ નથી ઉપાડતા અને પીટી મામાએ મને વિશ્વાસ દેવડાવ્યો હતો કે ના, જે પણ કરશું એ અમારી ઉપર વિશ્વાસ રાખજો પદ્મિનીબા, અને જ્યાં તમે પદ્મિનીબા તમારો વિરોધ થશે ત્યાં હું પણ બોલીશ કે ના, પદ્મિનીબાની પહેલી લડાઈ છે, તો પદ્મિનીબા તો આપણે પહેલાં જ જોશે. તો આજે કેમ પીટી મામાએ મને જાણ ન કરી કે મિટિંગ છે? ત્યાં તો લગભગ મને જાણવા મળ્યું છે કે ત્યાં પીટી મામાની પણ હાજરી છે. જી,
ગઈકાલે પણ ક્ષત્રિય સમાજની મિટિંગ મળી હતી, તેમાં પણ તમારી સ્પીચ કાપવામાં આવી હતી અને તમારું કોઈ ને કોઈ માન જાળવવાનું નહોતું એવી પણ વાત છે.
જી, જી
એની ઓડિયો ક્લિપ વાયરલ.
જી માન એટલે જ્યાં જે સમાજ બેઠો હતો જે એ લોકોએ તો ખૂબ ખુશ થઈ ગયા હતા, તાળીઓનો ગડગડાટ કર્યો હતો અને હું પણ ઊભી થઈ હતી તો ખૂબ બધાયનું મને પ્રોત્સાહન મળ્યું હતું. પણ જે અમે મંચ ઉપર ચડીએ છીએ ત્યાં અમને રોકવામાં આવે છે કે ભાઈ તમે મોરું મોરું પોચું પોચું બોલજો, અને એમ કહે છે કે ભાઈ થોડું ઓછું. અમે લગભગ મારી પાંચ મિનિટની જ સ્પીચ હોય છે ગમે ત્યાં, મને વધારે અમે બોલવું પણ નથી ગમતું, પણ જેટલું પણ બોલું છું હું સાચું અને સચોટ બોલવાવાળી વ્યક્તિ છું. અમુક લોકો સાઇડલાઇન કરવા માગે છે તો હું એ લોકોને મારું મેસેજ દેવા માગું છું કે ભલે જસનો ઝંડો તમે લ્યો, પણ જીત આપણી સમાજની થવી જોઈએ, એકતા રાખવાની છે અને એકતા રહેશે હંમેશા. મારા તરફથી મને કોઈનો વિરોધ નથી, મારે મારો જેને વિરોધ રહ્યો હોય અને સાઇડલાઇન કરવાની હોય તો ભલે કરે, કોઈ પ્રોબ્લેમ નથી. ક્ષત્રિય સમાજનું એક જ સ્ટેન્ડ રહેશે કે રૂપાલાભાઈનું ફોર્મ ભલે ભરે છે પણ રૂપાલાભાઈની જીત ન થવી જોઈએ, જીત અમારી જ થઈ થવી જોઈએ.